કે છે કે ચાર આરોપી અત્યારે આવી ગયા, એના ફોટા જોયા આપણે, એક ફરાર છે. પણ નજરે જોનારા ચાર જણા એવા છે કે આની અંદર 20ની ટોળકી હતી, 20થી 25 જણા, બધાય પાસે હથિયાર હતા. પણ દાખલા તરીકે અત્યારે મને બધાના નામ ન આવડતા હોય, પણ મેં જેને બોલાવ્યા હોય, જયંતિભાઈ છે, ભોળાભાઈ છે, અવસરભાઈ, એના નામ તો મને આવડતા હોય ને. જે અત્યારે ચાર આરોપી મુખ્ય પકડાઈ ગયા છે, એને જેને બોલાવ્યા કે ભાઈ આવો તમે, આપણે આને મારવાના છે, એને જ બધા નામ આવડતા જ હોય. પણ પરિવારનું એવું કહેવાનું છે ને આગેવાનોનું અંદર એવી ચર્ચા થઈ કે અમને થોડોક ટાઈમ આપો, તો અમે તમારી ઉપર છોડી છીએ કે આપણે આ લોકોને ટાઈમ આપવો છે. પહેલાં તો જો 10 દી કેડે આ લોકો ન ભેગા કરે તો વળી 50,000નું ટોળું ભેગા થઈ, કારણ કે આ ચોથો પાંચમો બનાવ છે. હાવ નાની બાબતમાં આપણા મોભીઓને આ જ રીતે ટાર્ગેટ કરીને એને માર મારવામાં આવે છે. એનો એક દાખલો તમને દઉં કે જસદણ વિછિયાની અંદર કાયદો વ્યવસ્થા હાવ કચડેલી હાલતમાં કહેવાય. કૂતરાને મારવું અને માણાને મારવું સમાન છે. આ લોકો આ પ્રકારની ટોળકી રચી અને આપણા પરિવારના મોભીને જે છીનવો છે, આનો બદલો ખરેખર તો આપણે લેવો જોઈએ. પણ બધાનું એવું કહેવું છે કે થોડોક પ્રશાસન ઉપર ભરોસો મેકવી, તો મારું એવું માનવું છે કે 10 દીનો ટાઈમ આપો. 10 દીની અંદર પાંચ આરોપી જે એફઆઈઆરની અંદર અત્યારે નામ છે એ 20 બીજા, કારણ કે જસદણ વિછિયા વિસ્તારની અંદર અસામાજિક તત્વો લુખાઓનો રાફડો ફાટ્યો છે. આને ડામવા માટે પોલીસને જે કામ કરવું જોઈએ એ હું ખોલીને કહું છું, નથી કરતા. સામાન્ય માણસ જ્યારે એની ફરિયાદ લેવા જાય ત્યારે એને પાંચ ધક્કા ખવડાવે છે, આ લુખાઓની વાત સાંભળે છે. એટલે હવે આપણે નક્કી કર્યું કોળી સમાજે કે હવે ભાઈ માર નથી ખાવો, બરોબર? હવે માર ખાવામાં નહીં આવે. પોલીસ જરી કઈ ઢીલું વલણ રાખશે તો 10 દિવસ પછી જે પણ અધિકારી આની અંદર તપાસ કરતા હોય એના પણ પટ્ટા આપણે ઉતરવા પડશે. કારણ કે ક્યાં સુધી ભાઈ આનો માણા મરી ગયો છે, સમાજમાંથી એક મોભી વિયો ગયો છે, એક છોકરાને જાહેરમાં નાની નાની બાબતમાં આવા લુખાઓ જો મારતા હોય તો જ્યારે કાયદો વ્યવસ્થા કચડેલો હોય ને ત્યારે સમાજે.